મિત્રો, ઘણા લોકો કહેતા હોય છે કે આ તંત્રની અણઆવડત એટલે શું એમ. ખરેખર અણઆવડતની વ્યાખ્યા શું? આજે સુરેન્દ્રનગરના અધિકારીઓએ વ્યાખ્યા આપવા માટે અહીંયા ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે. સુરેન્દ્રનગરના muli તાલુકાના અને Thangadh તાલુકાના ખેડૂતો છેલ્લા પંદર દિવસથી આંદોલન કરી રહ્યા છે પોતાનો પાક બચાવવા માટે. સિંચાઈનું પાણી ખેડૂતોને મળતું નથી એટલે શિયાળુ પાક બળી જવાના આરે છે. ગઈકાલે સુરેન્દ્રનગરના muli તાલુકાના એક ખેડૂતે સિંચાઈનું પાણી ન મળવાથી બળી ગયેલા ચાલીસ વીઘાના જીરું પર રોટરવેટર ફેરવી દીધું. ખરેખર આ ધોળીધજા ડેમ જે સુરેન્દ્રનગરનો છે, એ ધોળીધજા ડેમના ઓલા કાંઠે જ્યાંથી ડેમની શરૂઆત થાય છે ત્યાં જ પમ્પિંગ સ્ટેશન છે અને muli અને Thangadh માં પાણી આપી શકાય એમ છે. ધોળીધજા ડેમમાંથી જ પાણી આપવાનું છે, પણ અધિકારીઓ કહે છે અમારી પાસે પાણી નથી. અને આજે દુઃખ સાથે કહેવું પડે કે પંદર દિવસથી જે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે પાણી માટે, એ ખેડૂતોને આપવા પાણી નથી. અને આજે હજારો ક્યુસેક પાણી સવારે સાત વાગ્યાથી આ ભોગાવો નદીમાં વેડફાટ થાય છે. તંત્ર પાસે અણઆવડત છે એટલે આ પાણીનો બગાડ થાય છે. દસ દિવસ પાણી ખેડૂતોને આપવા સૌની યોજના પાસે અને અધિકારીઓ પાસે પાણી નથી. અહીંયા હજારો ક્યુસેક પાણી આપ જોઈ શકો છો, સવારે સાત વાગ્યાથી બગાડ થાય છે. ખરેખર કૃષિ વિરોધી નીતિના કારણે, ખેડૂત વિરોધી નીતિના કારણે અને અહીંયાના જે નેતાઓ છે એ નેતાઓનો હાથો બનીને જે અધિકારીઓ કામ કરે છે એ અધિકારીઓના કારણે આજે muli તાલુકાનો અને Thangadh તાલુકાનો એક એક ખેડૂત એનાથી બરબાદ થઈ રહ્યો છે. નમ્ર વિનંતી કરીએ તંત્રને કે હજારો ક્યુસેક પાણીનો વેડફાટ થાય છે એની બદલે માત્ર દસ દિવસ પાણી જે ખેડૂતનો પાક બચાવવા માટે ખેડૂતો માંગણી કરે છે, તાત્કાલિક ધોરણે ખેડૂતોને પાણી આપવામાં આવે. આગામી દિવસોમાં પાણી આપવામાં જો વિલંબ થશે તો પોતાનો બાળક સમો પાક બચાવવા માટે ખેડૂત આંદોલનનો રસ્તો અપનાવશે અને સુરેન્દ્રનગરમાં એટલે કે જિલ્લા કક્ષાએ મહારેલીનું આયોજન કરવામાં આવશે. આભાર.